તુલા રાશિ. નમસ્તે મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મહાભારત અમારી યુટ્યુબ ચેનલ પર શરૂ થશે. આ ઘટનાને કોઈ રોકી શકશે નહીં. આજે સાંજે 5:30 વાગ્યા પછી તમારા જીવનમાં શું થવાનું છે, તમે તમારા સપનામાં પણ કલ્પના નહીં કરી હોય. આ ઘટના તમારા જીવનને સંપૂર્ણપણે બદલી નાખશે. તમે તમારા બાકીના જીવન માટે તેનો પસ્તાવો કરશો. કારણ કે મિત્રો, આવી તકો વારંવાર આવતી નથી. જો તમે ભગવાને આપેલી તકને જતી કરશો, તો તમને પસ્તાવા સિવાય કંઈ મળશે નહીં. તો મિત્રો, વિડિયો ધ્યાનથી જુઓ. વિડિયો શરૂ કરતા પહેલા માતા દેવીના બધા સાચા ભક્તો, પ્રેમના ભક્તો, કૃપા કરીને વિડિયોને એક મીઠી લાઇક આપો અને સાચા હૃદય અને આત્માથી નીચેના કોમેન્ટ બોક્સમાં 3 વખત જય માતા દી લખો, જેથી તમને બધાને માતા દેવીના સીધા આશીર્વાદ અને પ્રેમ પ્રાપ્ત થાય. તમારા આખા પરિવારને તે પ્રાપ્ત થશે. તમે તે સાચું સાંભળ્યું. તમારી માહિતી માટે ચાલો તમને જણાવીએ કે ખૂબ જ શક્તિશાળી શક્તિ હવે તમારી સાથે જોડાયેલી છે, અથવા તો એક ચમત્કારિક શક્તિ તમારાથી ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે અને હવે તમને ધનવાન બનાવવા માંગે છે. આ શક્તિએ તમને ઘણીવાર મુશ્કેલીઓમાંથી બચાવ્યા છે. તમને જાણીને નવાઈ લાગશે કે આ શક્તિ તમારા પોતાના ઘરમાં તમારું રક્ષણ કરે છે. તે તમારા પર નજર રાખે છે. હા, ચાલો તમને જણાવી દઈએ કે આ જ શક્તિએ તમને ઘણીવાર તમારા દુશ્મનોથી બચાવ્યા છે. જેમ તમે સારી રીતે જાણો છો, તમારા વિરોધીઓ ખૂબ જ ચાલાક છે અને સતત તમને નુકસાન પહોંચાડવાનું કાવતરું ઘડે છે. પરંતુ આ શક્તિએ વારંવાર તેમની યોજનાઓને નિષ્ફળ બનાવી છે. એક સમયે, લગભગ 3 વર્ષ પહેલા, તમારા જીવનમાં એક મોટી કટોકટી આવી હતી. તમે એક મોટી મૂંઝવણમાં ફસાઈ ગયા હતા જેની તમને કદાચ હવે ખબર નહીં હોય. પરંતુ તમારી જન્મકુંડળી સ્પષ્ટપણે દર્શાવે છે કે બરાબર 3 વર્ષ પહેલા આ જ શક્તિએ તમને ભયંકર કટોકટીમાંથી બચાવ્યા હતા. આ શક્તિ હજુ પણ તમારી ખૂબ નજીક છે અને તમારા દુશ્મનોને હરાવી છે અને ઘણી વખત તમારું રક્ષણ કર્યું છે. પરંતુ દુઃખદ સત્ય એ છે કે તમે આજ સુધી આ શક્તિને ઓળખી શક્યા નથી. તમારે આ શક્તિ સમક્ષ નમન કરવું જોઈએ, તમારી કૃતજ્ઞતા વ્યક્ત કરવી જોઈએ અને એટલું જ નહીં, પરંતુ આ શક્તિ તમને ઘણું બધું આપવા માંગે છે.
પરંતુ તમે સમય સમય પર તે તમને જે સંકેતો આપે છે તે સમજવામાં નિષ્ફળ જાઓ છો. અમે તમને હાથ જોડીને વિનંતી કરીએ છીએ કે આ વિડિયોને બિલકુલ અવગણશો નહીં, કારણ કે આજે જે મહાન રહસ્ય ખુલવા જઈ રહ્યું છે તે તમારા માટે ખૂબ જ જરૂરી છે. આ શક્તિ કોણ છે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તે વારંવાર તમારું રક્ષણ કેમ કરી રહી છે? તમારે કયા સંકેતો સમજવા જોઈએ અને આ શક્તિ આખરે તમને કરોડપતિ કેવી રીતે બનાવશે? આ બધી બાબતોની વિગતવાર ચર્ચા આ વિડિયોમાં પછીથી કરવામાં આવશે. પરંતુ તેનાથી પણ વધુ મહત્વપૂર્ણ એ છે કે તમે આગામી 5 દિવસમાં આવી બે ભૂલો કરવાનું ટાળો. હા, જો તમે આ બે ભૂલો જાણી જોઈને કે અજાણતા આગામી 5 દિવસમાં કરો છો, તો આ શક્તિ તમારા પર ગુસ્સે થશે અને તમે તેના આશીર્વાદથી વંચિત રહી જશો. એક નાની ભૂલ તમારા આખા જીવનની સૌથી મોટી ભૂલ બની શકે છે. હા, આ શક્તિ તમને સમૃદ્ધ બનાવવા માટે દિલથી ઈચ્છે છે. તમારી ભક્તિ અને કાર્યો જોઈને આ શક્તિ તમારાથી ખુશ થાય છે. તમને એ જાણીને સૌથી વધુ આશ્ચર્ય થશે કે તમે તમારા જીવનમાં ઘણું બધું પ્રાપ્ત કરવા માંગતા હતા. તમે ઘણા સપના જોયા છે, પરંતુ તેમાંથી કોઈ પણ પૂર્ણ થતું નથી. તમારી દરેક યોજના ખોટી પડે છે. આનું મુખ્ય કારણ એ છે કે તમે તમારા જીવનની કેટલીક મહત્વપૂર્ણ બાબતો પર ધ્યાન આપતા નથી. તેથી અમે તમને કહેવા માંગીએ જેથી તમારા દુઃખ દૂર થઈ શકે. પરંતુ જો તમે અમારા વિડિયોને ધ્યાનથી નહીં જુઓ, તો તેમાં અમારી ભૂલ નહીં હોય, કારણ કે અમે તમારા જીવનને સુધારી શકે તેવું જ્ઞાન તમને પહોંચાડવા માટે ખંતપૂર્વક કામ કરીએ છીએ. પરંતુ જો તમે તેને અંત સુધી નહીં જુઓ, તો તમે ભવિષ્યમાં તમને લાભદાયક બની શકે તેવી મહત્વપૂર્ણ માહિતી ગુમાવશો. તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો, કારણ કે જો તમે અમારા દરેક વિડિયોને ફક્ત 7 દિવસ ધ્યાનથી જોશો અને અમે સૂચવેલા ઉપાયોનું પાલન કરશો, તો હું ગેરંટી આપું છું કે તમારા બધા દુઃખ દૂર થઈ જશે. હા મિત્રો, આ કોઈ મામૂલી વાત નથી. જો તમને કોઈ ફાયદો ન દેખાય, તો ફરી ક્યારે અમારા વિડિયો ન જુઓ. અમે માનીએ છીએ કે અમે જે જ્ઞાન આપીએ છીએ તે શ્રેષ્ઠ છે.
તો જો તમે સાચા ભક્ત છો, તો શું તમે વિડિયોને લાઇક કરી શકતા નથી, ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને નીચે ટિપ્પણી વિભાગમાં 5 વખત ઓમ નમઃ શિવાય લખી શકતા નથી? આ તમારા બધા બાકી રહેલા કાર્યો પૂર્ણ કરશે અને તમને આગળ રહેલી બધી મુશ્કેલીઓમાંથી મુક્તિ આપશે. આ અમારી સંપૂર્ણ ગેરંટી છે. હા, મારા પ્રિય મિત્રો, ચાલો હવે જાણીએ કે આ મહાન શક્તિ શું છે. તમારી માહિતી માટે, આ અદ્ભુત શક્તિ ખરેખર ભગવાન શિવની શક્તિ છે, તેમજ નાગ દેવતાની શક્તિ છે, જે હંમેશા તમારા ઘરથી લગભગ 100 મીટરની ત્રિજ્યામાં હાજર રહે છે. આ શક્તિ કાં તો તમારા ઘરની આસપાસ ફરે છે અથવા તમારા ઘરમાં અદૃશ્ય સ્વરૂપમાં રહે છે. આ શક્તિનું કાર્ય તમને આવતી કોઈપણ સમસ્યાનો તાત્કાલિક ઉકેલ આપવાનું છે. હા મિત્રો, આ રીતે તમે તમારા જીવનના મુશ્કેલ સમયને શાંતિ અને આનંદથી દૂર કરો છો. પરંતુ હવે અમે તમને બે ભૂલો વિશે જણાવવા જઈ રહ્યા છીએ જે અમે ઉલ્લેખિત કરી છે. તમે સાચું સાંભળ્યું. આ કોઈ નાની વાત નથી અને તેને ક્યારે હળવાશથી લેવાની ભૂલ ન કરો. નહીં તો તમે ગંભીર પરિણામોનો સામનો કરી શકો છો. તમે જે સાંભળ્યું છે તે સાચું છે. તમારી અંદર એક શક્તિ છે જેના વિશે તમે અત્યાર સુધી અજાણ હતા. પરંતુ હવે આ શક્તિ તેના શક્તિશાળી સ્વરૂપમાં પ્રગટ થવાની છે. તમને ખબર પણ નથી કે તમારી અંદરની શક્તિ હવે ઉભરી આવશે અને પોતાને પ્રગટ કરશે અને ફક્ત તમે જ નહીં પરંતુ તમારા પરિવારના સભ્યો પણ તેનો સ્પષ્ટ અનુભવ કરી શકશે. આ શક્તિ કોણ છે? તમે તેને કેવી રીતે જોઈ શકશો? અને શું આખરે આવું જ થવાનું છે? આ બધી બાબતોના રહસ્યો ખુલવાના છે. તમારી અંદરની આ અદૃશ્ય શક્તિ ઘણા સમયથી છુપાયેલી છે. અથવા તો તમે આ દુનિયામાં જન્મ્યા ત્યારથી જ તે તમારી અંદર છે, તમને ક્યારેય તેનો ખ્યાલ આવ્યો નથી. તમારી અંદરની શક્તિ હવે ધીમે ધીમે ઉભરી રહી છે અને જેમ જેમ તમે તેના અસ્તિત્વને ઓળખો છો, તેમ તેમ તમે આશ્ચર્યચકિત થઈ જશો. તમને જાણીને આશ્ચર્ય થશે કે આ શક્તિ તમારા શરીરમાં પહેલા પણ પ્રગટ થઈ છે, પરંતુ તમે ક્યારે તેના પર ધ્યાન આપ્યું નથી. પરંતુ હવે તમારા માટે તેને સમજવાનો સમય છે અને પહેલા ચાલો સ્પષ્ટ કરીએ. આ વાતો સાંભળીને ડરવાની કે ગભરાવાની કોઈ જરૂર નથી. આ શક્તિ ફક્ત તે ભાગ્યશાળી લોકોમાં જ જોવા મળે છે જે ચોક્કસ રાશિના હોય છે.
હા, એવું જોવા મળ્યું છે કે આ રાશિ હેઠળ જન્મેલા લોકોની કુંડળીમાં ખાસ શક્તિઓ હોય છે અને અમે તમને તેમના વિશે વિગતવાર સમજાવવાના છીએ. મિત્રો, તમારા શ્વાસ રોકો, કારણ કે આગળની માહિતી અત્યંત મહત્વપૂર્ણ છે. જો શક્ય હોય તો તમારા ઘરના દરવાજા અને બારીઓ બંધ કરો અને શાંત વાતાવરણમાં આ વિડિયો જુઓ, જેથી આ જ્ઞાન તમારા સુધી મર્યાદિત રહે. જો તમારા ઘરની બહારના કોઈને આ ખબર પડે તો તેઓ તેનો ફાયદો ઉઠાવી શકે છે. તમે બિલકુલ સાચા છો. આ શક્તિ કોમેન્ટ બોક્સમાં લખો. જય મહાકાલી, જય ભદ્રકાલી, જય મા કાલરાત્રિ. આ કરવાથી તમને દેવી કાલીનો આશીર્વાદ ચોક્કસ મળશે અને તમારી બધી મુશ્કેલીઓનો અંત આવશે. તમને જીવનમાં જે સુખની તમે ઝંખના કરી છે તે બધી મળશે. દેવી કાલી તમારી બધી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ કરે. આ અમારી તમારા માટે ઈચ્છા છે. તો ચાલો હવે તે શક્તિ શોધીએ જે તમારામાં રહે છે અને પ્રગટ થવા જઈ રહી છે, જેના વિશે તમે કદાચ જાણતા ન હો. આ વિડિયોને સંપૂર્ણ એકાગ્રતા અને સમર્પણ સાથે જુઓ, કારણ કે અમે જે પ્રગટ કરવા જઈ રહ્યા છીએ તે કોઈપણ હીરા કે રત્ન કરતાં વધુ કિંમતી છે. આ શક્તિ, જે ફક્ત આ ચોક્કસ રાશિના લોકોમાં જોવા મળે છે, તે તમારો નિર્દોષ અને સરળ સ્વભાવ છે. જ્યારે પણ તમે કોઈ સંકલ્પ કરો છો, ત્યારે તમે તેને પૂર્ણ ન કરો ત્યાં સુધી તમે આરામ કરતા નથી. હા મિત્રો, તમારી પાસે દ્રઢતાની આ અસાધારણ શક્તિ છે. તમારી પાસે એ પણ ઓળખવાની ક્ષમતા છે કે કોણ તમને દગો આપશે અને કોણ નહીં. જ્યારે પણ કોઈ તમને કહે કે તમે કંઈક કરી શકતા નથી, ત્યારે તે તમને ખૂબ દુઃખ પહોંચાડે છે. પરંતુ તમે ક્યારે હાર માનતા નથી અને તેને પૂર્ણ કરવા માટે કટિબદ્ધ છો. એકવાર તમે કોઈ બાબતમાં મન લગાવી લો, પછી ભલે તમે તેને વાસ્તવિકતામાં ફેરવો નહીં ત્યાં સુધી તમે તેના પર ક્યારે વિશ્વાસ કરતા નથી. ગમે તે પરિસ્થિતિ હોય, તમારી અંદર અપાર ઊર્જા હોય છે. અને જો તમે અત્યાર સુધી તમારા જીવનમાં કોઈ મુશ્કેલી કે વંચિતતાનો સામનો કર્યો હોય, તો આ જાણો, તે કોઈ ગહન યોજનાનો ભાગ હતો. તમારા હૃદયની અંદર આ શક્તિ હંમેશા જાણતી હતી કે કેટલાક લોકો તમને દગો આપશે. છતાં તમે તેમના પર વિશ્વાસ કર્યો. પરંતુ હવે આ શક્તિને સંપૂર્ણપણે ઓળખવાનો અને ભવિષ્યમાં કોઈપણ છેતરપિંડી કે વિશ્વાસઘાત ટાળવાનો સમય છે.
હા મિત્રો, તમારા જીવનમાં તમારા પ્રિયજનો, તમારા મિત્રો, તમારા પરિવાર તરફથી તમે જે પણ મુશ્કેલીઓનો સામનો કર્યો છે, તે તમારી અંદર છુપાયેલી આ ઉર્જાને જાગૃત કરવાનો સમય છે. અને હવે અમે તમને તે ખૂબ જ ખાસ શક્તિ વિશે જણાવવા જઈ રહ્યા છીએ, તમારો ગુસ્સો. હા મિત્રો, તમારી અંદરનો ગુસ્સો અદ્ભુત કાર્યો કરવાની ક્ષમતા ધરાવે છે. જ્યારે તમે કોઈ બાબત પર ગુસ્સે થાઓ છો, ત્યારે તમે પરિસ્થિતિને સંપૂર્ણપણે બદલવા માટે સક્ષમ છો. પછી ભલે તે કાર્ય હોય કે વ્યક્તિ, તમારો ગુસ્સો તેને દબાવી દે છે. લોકો પણ તમારા ક્રોધ સામે ધ્રુજે છે. હા મિત્રો, તમે તે સાચું સાંભળ્યું. આ તે ખાસ શક્તિ છે જે તમારી અંદર રહે છે. ઘણીવાર જ્યારે તમે ઘરે ગુસ્સે થાઓ છો, ત્યારે તમે લાંબા સમયથી તમને હેરાન કરનારાઓને ચૂપ કરી દીધા છે. તમારા ગુસ્સાની આ શક્તિ હંમેશા હાનિકારક નથી હોતી. તે ઘણીવાર તમારા પક્ષમાં કામ કરે છે. મોટા ભાગે તે તમને ફાયદો કરે છે. જ્યારે કોઈ મુદ્દો અથવા વ્યક્તિ તમારી સહનશીલતાની મર્યાદા ઓળંગે છે, ત્યારે તમારો ગુસ્સો ફાટી નીકળે છે અને તે ક્ષણે કોઈ તમારી સામે ઊભા રહેવાની હિંમત કરતું નથી. જ્યાં સુધી તમારી પાસે ધીરજ હોય ત્યાં સુધી તમે ચૂપ રહો છો. પરંતુ જ્યારે તે મર્યાદા ઓળંગી જાય છે, ત્યારે તમારો ગુસ્સો જ્વાળામુખીની જેમ ફાટી નીકળે છે, જે રોકી શકાતો નથી. આ શક્તિ થોડું નુકસાન પહોંચાડી શકે છે, પરંતુ તે તમને મજબૂત પણ બનાવે છે. તમારો ગુસ્સો એવા લોકો માટે ચેતવણી તરીકે કામ કરે છે જેઓ તમારી મજાક ઉડાવે છે અથવા તમને નબળા માને છે. તે તમારા ગૌરવને પુનઃસ્થાપિત કરે છે. આનો અર્થ એ નથી કે તમારે હંમેશા ગુસ્સે રહેવું જોઈએ. પરંતુ જ્યારે પણ તમે આ શક્તિનો ઉપયોગ કર્યો છે, ત્યારે તેનાથી તમને કોઈ રીતે ફાયદો થયો છે. તમારી અંદરની આ ઊર્જા અજેય છે. હવે ચાલો જોઈએ કે આજે તમારા માટે, જો તમે લગ્ન માટે લાયક છો, તો તમને સારા લગ્ન પ્રસ્તાવો મળી શકે છે. તમે આ તક માટે અપેક્ષા મુજબ ઉત્સાહિત ન હો, પરંતુ યાદ રાખો કે ભગવાનની ઈચ્છા સર્વોપરી છે. જો તમે સરકારી નોકરી માટે તૈયારી કરી રહ્યા છો, તો તમને સફળતા મળી શકે છે. જો કે, તમારા પરિવાર સાથે થોડો સમય વિતાવવો પણ મહત્વપૂર્ણ છે, કારણ કે આજે અભ્યાસ સંબંધિત માનસિક દબાણ વધુ હોઈ શકે છે.
તમારી પ્રગતિના માર્ગમાં આવતા કોઈપણ અવરોધો ધીમે ધીમે દૂર થશે. તમે જીવનના દરેક ક્ષેત્રમાં ઇચ્છિત સફળતા પ્રાપ્ત કરશો. કાર્યસ્થળનું વાતાવરણ અનુકૂળ રહેશે અને તમે તમારા સૌમ્ય વર્તનથી બધાનું ધ્યાન આકર્ષિત કરશો. સકારાત્મકતા બધે ફેલાશે અને તમારી પ્રશંસા થશે. આ સમય કોઈપણ જૂના અધૂરા કાર્યને પૂર્ણ કરવાનો છે, જે તમે લાંબા સમયથી કરવાનું વિચારી રહ્યા છો. તમે આજે મિત્રો સાથે ફરવા અથવા ફિલ્મ જોવાની યોજના બનાવી શકો છો. આ માનસિક ચિંતામાંથી રાહત આપશે. આ સમય દરમિયાન તમારી નોકરી અથવા વ્યવસાયમાં નવી તકો ઊભી થશે. સામાજિક માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. વ્યવસાયનો વિસ્તરણ શક્ય છે અને તમારા વિરોધીઓનો પરાજય થશે. જો કે, આ બાબતોનું ધ્યાન રાખવું મહત્વપૂર્ણ છે, કારણ કે જ્યારે સત્યનો પરાજય થાય છે, ત્યારે તેઓ બીજાઓના પ્રયત્નોને તોડી પાડવાનો પ્રયાસ કરે છે. આ એવો સમય હોઈ શકે છે જ્યારે તમે કોઈ મોટું સ્વપ્ન સાકાર થતું જોશો, જે તમારા આત્મવિશ્વાસને વધુ વધારશે. તમને અપાર આનંદનો અનુભવ થશે. તમને પરિવાર અને સંબંધીઓ તરફથી ટેકો મળશે અને નાણાકીય લાભ માટે નવા રસ્તા ખુલી શકે છે. જો તમારા જીવનસાથી સાથે કોઈ વિચાર અંગે મતભેદ થયો હોય, તો તે હવે સમાપ્ત થઈ શકે છે અને તમને તે મતભેદ કરતાં પણ વધુ પ્રેમ મળશે. જો કે, જો હજુ સુધી મતભેદ થયો નથી, તો તે ભવિષ્યમાં થઈ શકે છે. તેથી તૈયાર રહો. આજે તમને ગુસ્સાનો ઉછાળો આવી શકે છે, તેથી આ લાગણીને નિયંત્રિત કરવી મહત્વપૂર્ણ છે. ઉતાવળિયા નિર્ણયો ટાળો. સંબંધોમાં ધીરજ રાખો. તમારા મનથી નહીં, તમારા હૃદયથી સંબંધો કેળવો. જે સંબંધોમાં ગર્વ ચિત્રમાં પ્રવેશ કરે છે તે લાંબા સમય સુધી ટકતો નથી. વ્યવસાયમાં નાણાકીય લાભની શક્યતા છે. તમને નવી જગ્યાએ વ્યવસાય શરૂ કરવાની તક મળી શકે છે. તમે તમારી આવક વધારી શકશો. આ સમય દરમિયાન તમારા સ્વાસ્થ્ય પર ખાસ ધ્યાન આપો. બિનજરૂરી ખર્ચ અને કઠોર શબ્દો ટાળો. જો તમે રાત્રે વાહન ચલાવી રહ્યા છો, તો પછી એકલા હોવ કે મિત્ર સાથે, સાવધાની રાખવી જરૂરી છે. ટ્રાફિક નિયમોનું પાલન કરો. અકસ્માતો અને કાનૂની મુશ્કેલીથી બચવા માટે હેલ્મેટ પહેરો. જેમને તાજેતરમાં કોઈ મિત્ર કે જીવનસાથી સાથે વિવાદ થયો છે અને વિશ્વાસ ગુમાવ્યો છે, તેમના માટે હવે ભૂતકાળને ભૂલીને નવી શરૂઆત તરફ આગળ વધવાનો સમય છે.
આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે આત્મવિશ્વાસથી ભરપૂર રહેશો અને તમારા જીવનની પરિસ્થિતિઓને સુધારવાનો પ્રયાસ કરશો. જો તમે કોઈ કામમાં રોકાયેલા છો, તો વચ્ચેથી અટકશો નહીં, કારણ કે આ સમય તમને સફળતા અપાવી શકે છે. જો તમારી પાસે કોઈ પેન્ડિંગ મિલકતનો મામલો છે, તો તેને અવગણશો નહીં. આ સમય દરમિયાન તેના પર ખાસ ધ્યાન આપો, કારણ કે તે વિવાદનો ઉકેલ લાવી શકે છે. બહારના લોકો અથવા મિત્રોના મંતવ્યો હાનિકારક સાબિત થઈ શકે છે. તેથી બીજા શું કહે છે તેના આધારે નિર્ણયો ન લો. વિચાર્યા વિના કોઈ પર વિશ્વાસ ન કરો. તમારા પોતાના નિર્ણયોને સૌથી વધુ પ્રાથમિકતા આપો, કારણ કે તે તમારા માટે શ્રેષ્ઠ રહેશે. આ સમય દરમિયાન તમારે તમારા કામમાં થોડો વધારાનો પ્રયાસ કરવાની જરૂર પડી શકે છે. કોઈપણ જોખમી પ્રવૃત્તિઓથી દૂર રહો, નહીંતર તમને નુકસાન થઈ શકે છે. જો કોઈ તમને નોંધપાત્ર પરિવાર અને વડીલોના આશીર્વાદ તમારી સાથે રહેશે, જે બાકી રહેલા કાર્યોને પૂર્ણ કરવામાં મદદ કરી શકે છે. તમારા માતાપિતાના આશીર્વાદ તમારા જીવનને સુરક્ષિત કરવામાં મદદરૂપ થશે. કોઈ ચોક્કસ પ્રોજેક્ટમાં ઇચ્છિત સફળતા ન મળવાને કારણે વિદ્યાર્થીઓ થોડા નિરાશ થઈ શકે છે. પરંતુ હિંમત ન હારશો. તમારા પ્રયત્નો ચાલુ રાખો અને તમારો આત્મવિશ્વાસ જાળવી રાખો. ખર્ચ કરતી વખતે તમારા બજેટમાં રહો, નહીં તો તમને પાછળથી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન ઘરનું વાતાવરણ સુખદ રહેશે. જો તમે કોઈ કાર્ય ભાગ્ય પર છોડી દો છો, તો પરિણામો અપેક્ષા મુજબ નહીં આવે. કેટલાક લોકો તમારી ઈર્ષ્યા કરી શકે છે અને તમારી પીઠ પાછળ તમારી ટીકા કરી શકે છે. આવા લોકોથી અંતર રાખો. તમે પરિવારના સભ્યના સ્વાસ્થ્ય વિશે ચિંતિત હોઈ શકો છો. માર્કેટિંગમાં કામ કરતા લોકો માટે આ સમય અનુકૂળ છે. તમારા વ્યક્તિત્વમાં સુધારો થશે. જો તમારા બાળકો છે, તો તમને તેમના તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. નાની નાની વાતોને અવગણશો નહીં. જો કોઈ તમને કંઈક કહી રહ્યું છે, તો તેમના ઈરાદાઓને સમજવાનો પ્રયાસ કરો. તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખો.
તમારા મનને શાંત રાખો અને તમારા વર્તનમાં નમ્રતા જાળવી રાખો. આ તમારી સામાજિક સ્થિતિ પણ જાળવી રાખશે. દિવસ થોડો ઉશ્કેરાટભર્યો શરૂ થઈ શકે છે, પરંતુ પછીથી તમે વધુ શાંત અનુભવશો. જે લોકો તમારી ચિંતા કરતા નથી તેમની ચિંતા કરવાની જરૂર નથી. તમને કોઈ પ્રયાસમાં સફળતા મળશે, જે સંતોષ અને ખુશી લાવશે. જો તમારો કોઈ કાનૂની કેસ પેન્ડિંગ છે, તો ચુકાદો તમારા પક્ષમાં આવી શકે છે. જો કે, તમે ક્યારેક કોઈ ચોક્કસ બાબતમાં થોડો વિચલિત અનુભવી શકો છો. તેથી, તમારા મન અને હૃદય પર નિયંત્રણ રાખો. વિજય નિશ્ચિત છે. પરંતુ ગૌરવને માર્ગમાં ન આવવા દો. નહીંતર, સમાજ અને આસપાસના વાતાવરણમાં તમારી છબી ખરાબ થઈ શકે છે. આ સમય દરમિયાન આળસ હાવી થઈ શકે છે. તે તમારા કામમાં અવરોધ ઊભો કરવાનો પ્રયાસ કરશે. પરંતુ તમારે સતર્ક રહેવું જોઈએ અને વિલંબ કરવાનું ટાળવું જોઈએ. આ તમારા પ્રેમ જીવન માટે મધુર સમય હશે. પરસ્પર સમજણ અને ભાવનાત્મક સુમેળમાં સુધારો થશે. તમે બંને એકબીજાની લાગણીઓનો આદર કરતા અને એકબીજા પ્રત્યે ચિંતા દર્શાવતા જોવા મળશે. આ સમય વાતચીત દ્વારા વધુ જોડાણ પણ લાવી શકે છે. તમને બિનજરૂરી વસ્તુઓ ખરીદવાનું વિચારવાની તકો પણ મળી શકે છે. જો કે, સમજદારીપૂર્વક આગળ વધો. નફો કમાવવા માટે ઉતાવળમાં તમારી પ્રતિષ્ઠાને અસર કરી શકે તેવા નિર્ણયો લેવાનું ટાળો. બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો. આકર્ષક ઓફરો તમારા ખર્ચમાં વધારો કરી શકે છે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ ધાર્મિક સ્થળ અથવા ખરીદી સ્થળ પર જઈ શકો છો, જેમાં થોડો ખર્ચ થશે. જો કે, તમારા જીવનસાથીના સ્મિત સામે આ ખર્ચાઓને અવગણવામાં આવશે. આ સમય દરમિયાન તમારે તમારા ઉપરી અધિકારીઓ સાથેના સંબંધો પ્રત્યે સતર્ક રહેવાની જરૂર છે. કૌટુંબિક સુમેળ જાળવી રાખવો ફાયદાકારક રહેશે. કોઈ ચોક્કસ વિષય પર કોઈની સાથે તમારો મતભેદ થઈ શકે છે. એવું પણ શક્ય છે કે તમને કોઈ નજીકના સંબંધી તરફથી લગ્નનું આમંત્રણ મળે, જેનાથી પરિવારમાં ખુશીનું વાતાવરણ બને. આ સમયગાળો તમારા માટે કેટલાક સારા કૌટુંબિક સમાચાર લાવી શકે છે. શક્ય છે કે કોઈ અણધાર્યો ફોન તમને જાણ કરી શકે કે તમારા હરીફો હવે ખતમ થઈ રહ્યા છે. વધુમાં, તમારા માટે એક નવી અને મૂલ્યવાન શરૂઆત થઈ છે.
તમારે સતર્ક રહેવાની અને કેટલીક બાબતો પર ધ્યાન આપવાની જરૂર છે. પછી તમે જોશો કે જે દુશ્મનોએ તમને નીચે લાવવાનો પ્રયાસ કર્યો હતો તેઓ પોતે જ તમારી સામે ઝૂકશે. આખું બ્રહ્માંડ તમારી સામે ઝૂકશે. એ સત્ય છે કે દૈવી શક્તિના